Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, દિવ્ય દયા અને દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જાન્યુઆરી 29મી તારીખ. આ સંદેશ હમણાં તમારા સૌ માટે વિશેષ પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. માર્કનો ગ્રંથ ચોથો અધ્યાય 21થી 25મી કલમ સુધી. ઈસુએ લોકોને કહ્યું, દીવો ઓરડામાં લાવીએ છીએ તે ટોપલા તળે કે ખાટલા નીચે મૂકવા કે દીવી ઉપર મૂકવા? જે કંઈ છુપું છે તે ખુલ્લું થવા માટે છે, જે કંઈ ગુપ્ત છે તે પ્રગટ થવા માટે છે. જેને સાંભળવાને કાન હોય તે સાંભળે. વળી તેમણે કહ્યું, જે સાંભળો તે ધ્યાનથી સાંભળજો. તમે જે માપે માપી આપશો તે માપે તમને પણ માપી આપવામાં આવશે, બલકે વધારે આપવામાં આવશે. કારણ જેની પાસે હશે તેને વધુ આપવામાં આવશે અને જેની પાસે નહીં હોય તેની પાસેથી તો જે કંઈ હશે તે પણ લઈ લેવામાં આવશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. જેની પાસે હશે એને વધારે આપવામાં આવશે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ શુભ સંદેશ આદિ ધર્મસભામાં એ ખ્રિસ્તીઓ વિરુદ્ધ સતામણી, જુલમ. ઘણા બધા ખ્રિસ્તીઓ હતા, પણ બતાવવા તૈયાર ના થયા. ડરના લીધે હોય, અન્ય કારણના લીધે હોય, એટલે એવા સમયમાં માર્ક આ શુભ સંદેશ લખે છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, વિશ્વાસ એ પ્રકાશરૂપ છે. વિશ્વાસ આપણું જીવન પ્રકાશરૂપ બનાવે છે. વિશ્વાસ બહુ લાંબા સમય સુધી સંતાડી રાખી નહીં શકાય. ગીત શાસ્ત્રમાં 36મો અધ્યાયમાં 9મી કલમમાં, તારા અજવાળામાં અમે અજવાળું જોઈશું, તારા તેજથી અમે તેજ બનીશું. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે જગતનો પ્રકાશ છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ આપણને ગૌરવ કે તમે દુનિયાના દીવા છો. એટલે આવા લોકો બહુ લાંબા સમય સુધી એ લોકો છુપાવી નહીં રહી શકે એમ કરીને માર્ક એમને સમજાવે છે. અને જેની પાસે જે માપે માપી આપશો તે જ માપે તમને માપી આપવામાં આવશે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, એક ભિખારી હતો. એને ખબર પડી એ દેશના રાજા એક પર્ટિક્યુલર રસ્તે થઈને માર્ગે જવાના હતા.
અને ભિખારીને પણ મોટી અપેક્ષા કે રાજા તો બહુ દયાળુ છે, એટલે એક પર્ટિક્યુલર જગ્યાએ જઈને ત્યાં ઊભો રહ્યો. રાજા મને કશું આપશે એમ કરીને રાજા એ રસ્તે થઈને આવવાના છે. જ્યારે રાજા એ રથ પર થઈને એ જગ્યા આવ્યા, રાજા આ ભિખારીને જોઈને નીચે ઉતર્યા. ખુશ થઈ ગયો ભિખારી કે રાજા મને કશું આપશે અને મને જોઈને નીચે ઉતરી આવ્યા હો રથ પરથી, એમ કરીને ખુશ ખુશ થઈ ગયો. પણ બન્યું ઊંધું. રાજા રથ પરથી નીચે ઉતરી આવ્યા પછી આ ભિખારી આગળ હાથ લંબાવ્યો. ભિખારીને શોક, નવાઈ, જે આશા હતી અહીંયા તો બિલકુલ અલગ પ્રકાર. મુશ્કેલીથી પોતાના થેલામાંથી ચાર પાંચ ચોખા લઈને રાજાના હાથમાં આપ્યા. રાજા એ ચોખા લઈ લીધા, હાથમાં પાંચ ચોખા હતા. અને પછી રાજા પોતાના ખિસ્સામાં હાથ મૂકી પાંચ ચાંદીના, સોનાના સિક્કા આ ભિખારીના હાથમાં આપ્યા. જે માપે માપી આપશો એ જ માપથી તમને પણ માપી આપવામાં આવશે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ માત્ર આ બાબત નહીં, જ્યારે એક વ્યક્તિ ઉપર પ્રેમ રાખીએ, જેટલો પ્રેમ રાખીએ એટલે આપણો પ્રેમ મળવાનો છે. જેટલું નોલેજ આપણે પ્રાપ્ત કરવા કોશિશ કરીએ એટલું નોલેજ, જ્ઞાન આપણે પ્રાપ્ત કરીશું. જે જ્ઞાન આપણે બીજાને આપીએ અને વધારે વધારે આપણે પ્રાપ્ત કરીશું. અને સાથે સાથે કહે છે, જે કંઈ ગુપ્ત છે તે પ્રગટ થયા વગર રહેવાનું નથી. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, થોડા સમય પહેલાં ઇન્ડિયન આર્મીમાં એક ઓફિસર હતા ક્રિશ્ચિયન. બીજા બધા સૈનિકોને મંદિરમાં લઈ ગયા અને આ ઓફિસર હતા, બધા સૈનિકો અંદર ગયા, આ ઓફિસર ગયા નહીં મંદિરમાં. કારણ પૂછ્યું, કારણ એમ કહ્યું, હું ક્રિશ્ચિયન છું. અને ઓફિસરને એમના ઓફિસર કહેવામાં કીધું કે એક ઓફિસર તરીકે બીજા સાથે તમારે મંદિરમાં જવાનું હોય. આ ઓફિસરે કીધું, હું જઈ શકતો નહીં એમ કરીને કહેતા એમને આર્મીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. પ્રભુ ઈસુના સમયમાં આજે ઘણા બધા દેશમાં છે, પણ પ્રકાશ, વિશ્વાસ એ પ્રકાશ સ્વરૂપ છે. પ્રભુ આપણે ગૌરવ, તમે પ્રકાશ સ્વરૂપ છો, તમે અજવાળું છો. તમારો પ્રકાશ લોકો આગળ પડવા દો, જેથી કરી તમારા સારા કૃત્ય જોઈને તમારો પરમ પિતાનો મહિમા થાય.
હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ફરી યોહાનના ગ્રંથમાં 33મો અધ્યાયમાં 34મી કલમમાં કહે છે, જેમ મેં તમારા ઉપર પ્રેમ રાખ્યો છે એમ તમારે પણ પરસ્પર પ્રેમ રાખવાનું છે. દુનિયા તો જાણશે તમે મારા શિષ્ય છો, જો તમે પરસ્પર પ્રેમ રાખીને જીવતા હશો તો. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન દ્વારા તમને પ્રાપ્ત કર્યું મળ્યું હોય, તમારે પણ એ બીજા માટે આપવાનું હોય. જે તમને મળ્યું છે જ્ઞાન, આધ્યાત્મિકતા, આપણે જ્યાં આધ્યાત્મિકમાં વધારે ને વધારે પ્રભુ પાસે આવીએ, વધારે આપણે આધ્યાત્મિક બનીશું. એવી રીતે પ્રભુના સંદેશ આપણે મળ્યું હોય, આપણે પણ બીજા પાસે પહોંચાડવાનું છે. આ સંદેશ પ્રભુ વચન સમજવા માટે, પ્રભુને ઓળખવામાં મદદ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Jesus, I trust in you.